નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ગાંધીનગરથી. વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, પાટનગર યોજના વિભાગની ટીમોએ સરકારી જમીનો પર વર્ષોથી ઊભા થયેલા ધાર્મિક સહિતના નાના મોટા દબાણો તોડવાની કામગીરી હાથ ધરી છે. સત્તર નવેમ્બરના રોજ પરોઢિયે દબાણની ટીમ જેસીબી સહિતના વાહનોના કાફલા સાથે સેક્ટર ત્રીસ સર્કલના દબાણો દૂર કરવા પહોંચી હતી અને એ પહેલા પોલીસનું સુરક્ષા કવચ બનાવી આ વિસ્તારોને ચારે બાજુથી સીલ કરી દેવાયા હતા. બાદમાં દબાણ ટીમોએ અહીંના દબાણો તોડી પાડવાની કાર્યવાહી આરંભી હતી. આ વિસ્તારમાં સાતથી વધુ પાકા દબાણો તોડી પાડવામાં આવ્યા છે. શહેરમાં થયેલા ચૌદસોથી વધુ દબાણો પર તવાઈ બોલાવવામાં આવશે. આ અંગે ગાંધીનગર ડિવિઝન ડીવાયએસપી ડી ટી ગોહિલે કહ્યું કે સવારથી દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સાતેક મકાનો અને બે ધાર્મિક દબાણો હતા જે દૂર કરી દેવામાં આવ્યા છે. દિવસ દરમિયાન અન્ય સ્થળોએ દબાણ દૂર કરવામાં આવશે ત્યારે પણ પોલીસ તૈનાત રહેશે.
आज सुबह करीबन साढ़े पाँच बजे से गांधीनगर डिस्ट्रिक्ट के sector तीस एरिया में आने वाले इलीगल इंक्रोचमेंट्स का आज डिमोलिशन किया गया है। इस डिमोलिशन के एक्सरसाइज में टोटल दो सौ पुलिस का बंदोबस्त रहा था हाजिर और इसके साथ साथ आर एन बी और मामलतदार कचेरी की टीम भी हाजिर है।
ऐसे कितने दबाण हटाए आज?
करीबन दस जितनी illegal structures थे जिनका जिनको नोटिस देकर उनका demolition किया।